કચ્છ Morbi લોકસભાની જવાબદારી ફરી એકવાર અમારા ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે મારા ઉપર મૂકી છે. હું સૌ પ્રથમ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાત રાજ્યના અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રિય અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને મારા જિલ્લાના પ્રમુખશ્રીઓ હોય, ધારાસભ્યશ્રીઓ, સૌ આગેવાનોએ સાથે મળી કરીને જે પ્રકારે મારા ઉપર પસંદગી ઉતારી છે, હું આ બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને છેલ્લા બે ટર્મથી દસ વર્ષ સુધી સતત કચ્છ અને મોરબીની જનતાનો સેવા કરવાનો અવસર મળ્યો છે. મારા સૌ કાર્યકર્તાઓનો ખૂબ મને સાથ અને સહકાર મળ્યો છે અને ત્રીજી વખત જ્યારે મને જવાબદારી મળી છે ત્યારે હું ચોક્કસ એટલું કહીશ કે આ જવાબદારી માત્ર વિનોદ ચાવડાની નથી, આ ટિકિટ એ વિનોદ ચાવડાને નથી મળી, આ ટિકિટ મારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાને મળી છે, સૌ મારી જનતાને મળી છે. અને એ ભાવ સાથે હું પ્રજાની વચ્ચે અમે જશું. અને જે પ્રકારે દેશમાં આપણે જોઈ રહ્યા છીએ કે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એમની લોકપ્રિયતા લોકપ્રિયતાના કારણે જે પ્રકારે એક દેશની અંદર પણ એક માહોલ ઊભો થયો છે અને ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબ બનવા જઈ રહ્યા છે, ત્યારે આપના માધ્યમથી હું મોરબીની જનતાને, કચ્છની જનતાને પણ આહવાન કરું છું, આપણે બધા સાથે મળી કરીને આવનાર સમયમાં આ દેશના નૂતન નિર્માણ માટે આપણે બધા આપણું યોગદાન આપીએ એ પણ હું અપીલ કરું છું.